નિર્મળ ગુજરાત ટુ ઝીરો અંતર્ગત એકત્રિત થતા ઘન અને પ્રવાહી કચરાને કાયમી નિકાલ માટે તેમજ જાહેર સ્થળોની સફાઈના કામો માટે રૂપિયા ત્રણસો કરોડની જોગવાઈ. આંતરરાષ્ટ્રીય સરહદ પરના ગામોમાં માળખાગત સુવિધા વિકસાવવા માટે રૂપિયા દસ કરોડની જોગવાઈ. ગ્રામ વિકાસ મનરેગા યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા માટે રૂપિયા તેરસો કરોડની જોગવાઈ. સૌને આવાસની પ્રતિબદ્ધતા માનનીય વડાપ્રધાનશ્રીના સ્વપ્નને સાકાર કરવા પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે રૂપિયા સાતસો એકાવન કરોડ. આદિમ જૂથના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા પ્રધાનમંત્રી આદિજાતિ ન્યાય મહાઅભિયાન મિશન અન્વયે ઘરનું ઘર આપવા રૂપિયા એકસો ચોસઠ કરોડની જોગવાઈ. મહત્વાકાંક્ષી તાલુકાઓ અને જિલ્લાઓમાં અંત્યોદય પરિવારોની પચાસ હજાર મહિલાઓને લખપતિ બનાવવા સમર્થ બને તે માટે સો કરોડની જોગવાઈ. ઉદ્યોગોને અપાતા વેન્ચર કેપિટલના ધોરણે ગ્રામ્ય વિસ્તારના સામાજિક સાહસોને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડની રચના કરવામાં આવશે, જે માટે આગામી પાંચ વર્ષમાં પચાસ કરોડના ખર્ચે કરવામાં આવશે. આગામી વર્ષ માટે રૂપિયા દસ કરોડની જાહેરાત. સ્વસહાય જૂથોની આવકમાં વધારો થાય તે માટે તંદુરસ્ત હરીફાઈને પ્રોત્સાહન આપવા પરફોર્મન્સ લિંક ઇન્સેન્ટિવ યોજના રૂપિયા પાંચ કરોડની જોગવાઈ.